કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. શ્રાદ્ધ પક્ષનું સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું. જો મારું કીર્તન તમને ગમે, મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો વાલા ભક્તો. જય શ્રી કૃષ્ણ. જ્યારે શ્વાસોની લીલા સમેટાય છે તેને અંતિમ અવસર કહેવાય છે. જ્યારે શ્વાસોની લીલા સમેટાય છે તેને અંતિમ અવસર કહેવાય છે. જીવન રૂડું દીધું આજ, રૂડા કર્મો કરવા કાજ. જ્યારે જીવનની જાત્રા પૂરી થાય છે તેને અંતિમ અવસર કહેવાય છે. જ્યારે શ્વાસોની લીલા સમેટાય છે તેને અંતિમ અવસર કહેવાય છે. કામ ક્રોધના તોફાન તને ભૂલાવે છે ભાન. જ્યારે અચાનક કાળ આવી જાય છે તેને અંતિમ અવસર કહેવાય છે. જ્યારે શ્વાસોની લીલા સમેટાય છે તેને અંતિમ અવસર કહેવાય છે. પ્રભુ તું છે સર્જનહાર, આખી પૃથ્વીના ઘડનાર. પ્રભુ મૃત્યુની દોડ ખેંચી જાય છે એને અંતિમ અવસર કહેવાય છે. જ્યારે શ્વાસોની લીલા સમેટાય છે તેને અંતિમ અવસર કહેવાય છે. માનવ દેહ છે માટીનો, પંચધાતુથી ઘડેલો, ફરી પંચતત્વોમાં વળી જાય છે તેને અંતિમ અવસર કહેવાય છે. જ્યારે શ્વાસોની લીલા સમેટાય છે તેને અંતિમ અવસર કહેવાય છે. સાંભળ ગીતાનો તું સાર, બોલ કૃષ્ણના સાંભળ. કર્મો ચૂકતે ફરીને જાવું ધામમાં એને અંતિમ અવસર કહેવાય છે. જ્યારે શ્વાસોની લીલા સમેટાય છે તેને અંતિમ અવસર કહેવાય છે. તેને અંતિમ અવસર કહેવાય છે. બોલો માત પિતા ગુરુદેવની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય.